તો મિત્રો, આપણે જે કેનવાસ હોય છે એનાથી ગળું એકદમ ફિનિશિંગ સરસ આવે છે એવું, એટલે અમે આ કેનવાસ નાખી અને પછી આપણે ગળાની જે સાઈઝ આપણે બનાવી લીધી છે અને પછી એને આપણે પલટાવવાનું છે.
જો મિત્રો, આપણે આવી ડિઝાઇન બનાવવાની છે અને આ ટ્રેન્ડિંગમાં ડિઝાઇન ચાલુ અત્યારે. આના કેનવાસ નાખીને આપણે પલટાવવાની ને પલટાઈને પછી આપણે દેખાડીએ તમને વિડીયોની અંદર.
આવી રીતે જો નીચે મૂકીને પછી અસ્તર મૂકવાનું છે એના ઉપર ને પછી ઊંધું જે પીસનું કાપડ હોય એ ઉપર મૂકી દેવાનું છે.
કન્ટિન્યુ બન્યા રહેજો. કેનવાસ નાખીને આપણે પલટાઈએ એટલે ફિનિશિંગ સારું એવું આવવાનું.
પછી સિલાઈ મારી અને એને પલટાવવાનું હોય છે. તો આવી રીતે અમે પલટાઈ દીધું છે. બાકી બહુ જ મસ્ત આ ગળું બનવાનું છે. તમે આ પૂરો વિડીયો જોશો ને તો મજા આવશે તમને પણ અને ડિઝાઇન પણ સહેલાઈથી તમને શીખવા મળશે. આમાં એટલી બધી મહેનત પણ બહુ ઓછી હોય છે, પણ વસ્તુ પણ એવી પરફેક્ટ બને છે, પણ કાપડ પણ આમાં એવું જ જોઈએ તો સારું એવું બને. તો મિત્રો, આ જે ડિઝાઇન છે ટ્રેન્ડિંગમાં ખૂબ જ ચાલી રહી છે, બધા ગળા બહુ જ બનાવડાવે છે આવા, તો તમે પણ શીખવા પણ મળે એના માટે આ વિડીયો બનાવે છે. તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા. મિત્રો, મસ્ત મજાની પેટર્ન આપણી રેડી થઈ જઈશ અને હવે આગળ બતાવીએ તમને કેવો blauj બનાવશે. જો આ મિત્રો, આપણે દોરી સરસ મજાની થાય છે, એના લટકણ આવી રીતે કંઈક ઝુમખા બનાવવાના છે. આપણે પલટાઈને મૂકી દીધા છે, એના ઝુમખા બનાવજો.
ગાઈસ, મારા મમ્મી હમણાં સીતી હતી blauj, એરો સીવી નાખ્યો blauj.
હવે રેડી થઈ ગયો છે. એટલી બધી વાર લાગી આ blauj સીતા. તો જો એના લટકણ બનાવે છે, અહીંયા આગળ થોડાક મોતી ભરવાના છે અહીંયા આગળ ને થોડા કંઈ લટકણ જેવું બનાવશું ને એટલે આખો blauj તમને બતાવીશું. જો આ લેસ પટ્ટો જેવો લાગે, મસ્ત સરસ લાગે હે.
અને આ કરે મસ્ત આલ્યો નહીં.
હમ મસ્ત આકાર આપ્યો જો એનો ગોળ એકદમ બ્લાઉઝની પેટર્ન. અને આમ તો અહીંયા આગળ આપણે ગોળ રાખી શકીએ, રાખવું હોય તો, પણ આમને દોરી મૂકવાની હતી એના કારણે મેં અહીંથી કટિંગ કરી અને ગળું આખું પેટર્નનું બદલાઈ નાખ્યું છે.
બાકી આમ કરીને આમ જ પેટર્ન આવે આ રહી, પણ અમે આકા દોરી માટે આ પેટર્ન બદલી છે જો. અને બોયમાં તો સિમ્પલ જ બનાવ્યું હો, પણ અહીંયા મોતી ભરવાના ને એટલે આવી જશે, ડિઝાઇનવાળું લાગશે મસ્ત. જો સરસ છે ને. જો મિત્રો, આપણે જે બ્લાઉઝ કાલ બનાવતા હતા રેડી થઈ ગયું છે, તો આખો વિડીયો પણ બની ગયો છે એનો. અને જેવી રીતે બનાવે તો તમે જોયું જ હશે. અને જે આ ભરત હતું એ અમે આવી રીતે મોતી પરોવી અને પછી આપણે બનાવ્યું ઘરે જ મોતીનું. જો બે બોયમાં બનાવ્યું, કેવું બન્યું એ કહેજો કોમેન્ટની અંદર. અને હવે જો રેડી થઈ જશે બ્લાઉઝ, તો હવે ફિનિશિંગ કેવું લાગે છે એ મને કહેજો, હું બતાવું તમને. આવી રીતે જો આ એકદમ ફિક્સ થઈ જશે અને પછી આવી રીતના ગાંઠ વાળેલી હશે એટલે હું અહીંયા આગળ વચ્ચેની સાઈડ ઝુમખા રહેશે, જો આવી રીતે. તો આ બ્લાઉઝનું જો આ બતાવો, આ જે વર્ક કર્યું હોય જો આવી રીતે મોતીને બધું મસ્ત એવું થયું. આ થોડાક લટકણ જેવા બનાવ્યા, એના મોતી આપણે આવી રીતે ભરીને બનાવ્યા ડિઝાઇન, એટલે સારું પણ લાગે, ઉઠાવ પણ આવે. જો આવી રીતે એકદમ બહુ મસ્ત ડિઝાઇન બની. હા, તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને અમારા પેજને ફોલો કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમારા સુધી પહેલાં પહોંચી જાય. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
P P I
એ Zakariya.
P P P.